વિડીયો અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે વેચવાની છે. આ ભાવમાં ક્યાંય પણ ગાડી મળશે ને સંજયભાઈને તાત્કાલિક વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વિફ્ટ છે, મારુતિ સુઝુકી સ્વિફ્ટ VXI કાર વેચવાની છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. અને આ ગાડી 2006ના મોડેલની છે ને આઠમો મહિનો છે. સંજયભાઈ ત્રીજા ઓનર છે આ ગાડીના. પેટ્રોલ પ્લસ સીએનજી VXI car તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી છે, બધું ઇન્ટિરિયર પણ કમ્પ્લીટ છે. આખી ગાડી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ક્લીન, ચોખ્ખી, સાચવેલી ગાડી છે, સડો લાગેલો નથી. અંદરનું કન્ડિશન પણ એકદમ સારું, ચોખ્ખી ક્લીન ગાડી. વધારે માહિતી માટે તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, એસી કમ્પ્લીટ ચાલુ. કિંમત 1,25,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ગાડી તમને ભાવનગર જોવા મળશે, ભાવનગર ટોપ 3 સર્કલ. કાર લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ 972515વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.